આજે તો આપણે બધાને ફ્રીમાં છાશ પાઈ. એમાં વાત કાંઈક એવી છે કે આજે છે હનુમાન જયંતી, એટલે મારા અને મારા પરિવાર તરફથી હનુમાન જયંતીની હાર્દિક શુભકામનાઓ. ને પછી વિચાર આવ્યો કે દાદાએ આપણને ઘણું બધું આપ્યું છે, તો દાદાની સેવા પાછળ આપણે વાપરવામાં કોઈ શંકા નથી, એટલે આપણે બધાને ફ્રીમાં છાશ પાવાની છે. એટલે બધી જ પેલા છાશ પીવરાવવા માટે આપણે જગ જ ઉપાડી લીધો છે અને પછી આપણે છાશને લોડ કરી દીધી છે ગાડીમાં. ને પછી અમે નીકળી ગયા બરફ લેવા. ને બરફ લઈને જ્યારે રિટર્ન થતા હતા ત્યારે મારા મોટા ભાઈનો ફોન આવ્યો કે જે ગાડીમાં આપણે છાશ લઈ જવાની છે તે ગાડી તો રાત્રે નવ વાગે આવશે. એટલે અમે થોડીક વાર મુંજાઈ ગયા, પણ જેની માથે દાદાના હાથ હોય એને કોઈ દી વિઘન આવતા નથી. એટલે ઇમરજન્સીમાં કોઈક ભાઈ આવ્યા ગાડી લઈને, અમારી જે લોકેશન હતી છાશને ત્યાં અમારી છાશ બધી લોકેશને પુગાડી દીધી. ને પછી તો મોટા ભાઈએ છાશ તોડીને અડધું પોણું ટીપણું ભરી લીધું. ને પછી ધીમે ધીમે કરી દીધું છાશ દેવાનું ચાલુ. ને થોડીક વાર તો અમે બે ભાઈ છાશ દેવામાં હતા, પછી સાત આઠ જણા સેવામાં આવી ગયા ને એક ભાઈ છાશ ભરવા મળ્યા ને પછી અમે ત્રણ ચાર પાંચ જણા કેરેટ લઈને છાશ બધાને દેવા મળ્યા. ને અમારી હરે પાછા નાના નાના બે ટેણીયા છાશ દેવા આવ્યા હતા. ને તો તો પાછા આ ભાઈ આપણા વિડીયો જોતા હતા, એટલે બબે ગ્લાસ છાશ ને તો એમને પાઈ દીધા. ને હા, કોણ કોણ ભૂરકી હાલીને ગયું છે ને આપણા સ્ટોલેથી છાશ પીને ગયું છે, જરા કમેન્ટ તો કરી દેજો મારા વાલા. ને પછી તો હું ને મારો મિત્ર નીકળી ગયા છે ભૂરખિયા જવા માટે. તો તો હારવારે બે દોસ્તારી મળી ગયા, એટલે બે ગાડી લઈને નીકળી ગયા છે ભૂરખિયા જવા માટે. ને અહીંયા તો ભાઈ રસ્તામાં મોરે મોરો દેવા માટે ફૂલ તૈયારીમાં છે. ને તો તો આ લીલી લાકડી વાળા ભાઈ આપણા વિડીયો રોજ જોવે છે, એટલે લાગવગ કરીને આપણી ગાડી મુકાવી દીધી પાર્કિંગમાં. ને પછી તો આ ભાઈ લાકડી લઈને શું કરે છે આ તો પછી ખબર પડી, આ તો વિદેશથી સ્પેશિયલ વિડીયો ઉતારવા આવ્યા છે.